મહારાજની જય. સત્ય સનાતન સદે ધર્મની. આજનું ભજન મહારાજને જ ઘરે, એટલે એનો પરિવાર નાગજીભાઈ તો આજ ભજનના નિમિત્ત બન્યા છે. અને ધન્યભાગ આજે આપણા બધાના કે ભાઈ માતાજી સ્વયં બિરાજમાન છે, એટલે સાકાર સ્વરૂપ જે ધારણ કર્યું છે અને સાકાર સ્વરૂપની અંદર જે સેવાનો લાભ મળે છે એ બહુ ઉત્તમ છે. વેદાંતિ વેદાંતો અરૂપમાં કહે છે, પણ ધર્મ કારણે ધર્યું સગુણ રૂપ, કારણ કે ધર્મનું કારણ છે અને સગુણ સિવાય ખરેખર કોઈ કાર્ય થાય નહીં. કારણ કે નિર્ગુણ જે છે એ ગુરુ મહારાજ આપણને ઓળખાવે છે, એની ઓળખાણ અવશ્ય થાય છે, પણ સગુણ સિવાય કંઈ થાય નહીં. તો એવી રીતે આ ધરા ઉપર, કારણ કે સંતો આવે છે એ પણ સગુણ રૂપ ધારણ કરે છે, ભગવાન આવે છે એ પણ સગુણ રૂપ ધારણ કરે છે, અને બધો માનવ મેળો છે એ સગુણ રૂપે છે, અને સગુણમાંથી જ ભગવાન બધા કાર્ય કરે છે, બધાના કાર્ય એમ જ થાય છે. તો એવી રીતે આ સરાસરની અંદર આપણે જોઈ તો જ્યારે જ્યારે જરૂર પડી અને જે જે પરમાત્માને સદગુરુ મહારાજને જે પાત્ર મૂકવું હોય તેને સગુણ રૂપ ધારણ કરવું પડે, કરે કરે ને કરવું જ પડે. એવી રીતે આપણે જોઈએ છીએ કે બધા સંતોને આપણે દર્શન કર્યા, એ બધા સગુણ સ્વરૂપમાં હતા અને એને આપણને બોધ આપ્યો ગુરુ મહારાજનો, અને બોધ આપી અને ભવસાગર આપણને તારી લીધા. તો બોધથી ભવસાગર તરાય છે, કારણ કે સદગુરુ ખરેખર ક્યાં છે? તો આગળ જોવા જઈએ તો જ્યારે ગોરખ નાથ જે મસંદરના શિષ્ય, હવે એને મસંદર મહારાજે પૂછ્યું કે ગુરુ તે કેવી રીતે નક્કી કરાય કે કે ત્યારે ગોરખ કે ગુરુ તો ખરેખર પાંદડું છે એ કે કેવી રીતે? તો કે આ પાણીમાં તરે છે એટલે ગુરુ પાંદડું છે. તો કે એની માથે કાંકરી મૂક. હવે કાંકરી જ્યાં મૂકી એટલે પાંદડું ઉડી ગયું. તો કે આને સદગુરુ કહેવાય નહીં કે. તો કે તો કોને ગુરુ કહેવાય એમ કે? તો કે એ તારે વિચાર કરવાનો. તું ગુરુની વાતો કરે છે, ગુરુમાં હાલે છે, ગુરુમાં બેસશો અને તને ગુરુની માહિતી હોવી જોઈએ ને પાકે ભાઈ કે ખરેખર સદગુરુ કોણ છે. ત્યારે ગોરખનાથ કહે છે કે ભાઈ ગુરુ એમ કેમ નક્કી કરવા કે? ત્યારે કે હવે તને બતાવું મસંદર મહારાજ કે કે ભાઈ આ લાકડાનું આ જે થડ પડ્યું ને એ નાખ પાણીમાં, પાણીમાં નાખ્યું એટલે તરવા મળ્યું, માથે બેસી જા, તને સામે કાંઠે લીધા. ગુરુ એને કહેવાય જે તરે બીજાને તારે, આને સદગુરુ કહેવાય કે. કારણ કે આ પૂર્ણ સદગુરુ છે જે તરે છે અને તારે છે આપણને. એમ ગુરુ મહારાજ ઉપર જો વિશ્વાસ આવી ગયો, શ્રદ્ધા પૂર્ણ હોય તો ભવસાગર તરાય તરાય ને તરાય છે. નકર જ્ઞાન કથિન ગાડા ગમે એટલા ભરીએ, બરાબર, ગમે એટલા જ્ઞાનના ગાડા ભરી લઈએ, બરાબર, પણ તોય મેળ પડશે નહીં. જેને ગુરુ મહારાજ ઉપર પૂર્ણ વિશ્વાસ છે, શ્રદ્ધા છે, જેને નિષ્ઠા છે, એ ભવસાગર તરતા વાર લાગશે નહીં. કારણ કે એકે એક સંતો જુઓ તમે, એના ગુરુ પર કેટલો ભરોસો હતો, કેટલો વિશ્વાસ હતો એને, અને ભવસાગર તરી ગયા. આપણે જોઈએ છીએ ઘણા દાખલા અને દ્રષ્ટાંત આપણે સાંભળીએ છીએ કે ભાઈ ગુરુ મહારાજ, તારો ગુરુ કે સત્ય હોય તો માર ઠેકડો, તો નદીમાં ઠેકડો મારી ગયા તો એ કાંઠે કાઢી નાખ્યા. તો એના ગુરુ પર વિશ્વાસ કેટલો હશે એને, અને વિશ્વાસથી જ વાણ તરે છે, એ નક્કી રાખજો, બરાબર. નિરાત નૌકા નામ કી તામે બેસે આય, પાર પહોંચાડે પલક મેં બાર ફેરાનો ખાય. પછી બાર ફેરા નો ખાય કોઈ દિવસ. પણ એને ગુરુ મહારાજ ઉપર વિશ્વાસ હોય ને તો આ વસ્તુ થશે. અને વિશ્વાસ છે એ સાક્ષાત સ્વરૂપ છે.
એમ આપણને બોધ આપ્યો ત્યારે એક રાતમાં આપણે વિચાર કર્યો તો કે આપણે ભવસાગર તરી ગયા, બરાબર. પણ એનો એ વિશ્વાસ એની ઉપર રહ્યો નહીં, ન રહ્યો એટલે આપણે બધે ભમવું પડ્યું, અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા, કે અહીંયા સારું છે, અહીંયા સારું છે, ક્યાંય સારું છે નહીં. આપણને વિશ્વાસ બેઠો નહીં. એટલે વિશ્વાસ ન બેઠો, વિશ્વાસ વગરની શ્રદ્ધા નહીં આવે, અને શ્રદ્ધા વગરની નિષ્ઠા નહીં જામે, અને નિષ્ઠા વગરનો પ્રેમ કોઈ દી આવે નહીં. પ્રેમ જો આત્માનો ખરેખર બધામાં કરવો જ હોય તો નિષ્ઠા પાકી હોવી જોઈએ, બરાબર. એને નક્કી પણ હોવું જોઈએ, નિષ્ઠા કહેવાય. અને જેને નક્કી પણ થઈ ગયું છે એને ગુરુ મહારાજ સ્વયં બિરાજમાન છે, કારણ કે એનામાં પોતાનામાં જ સદગુરુ આવી ગયા છે. પછી આ વાણી ગુરુ મહારાજનું થઈ ગયું, તને એનું થઈ ગયું, મને એનું થઈ ગયું, ધને એનું થઈ ગયું, અને નામી પણ એનું જ છે, બધું એનું છે, પછી કોઈનું નથી. પછી એવી રીતે જ્યારે આપણને એનો અનુભવ થાય, બરાબર, ત્યારે ગુરુ મહારાજ આપણા પ્રગટ છે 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 એમ માની લેવું. કારણ કે આપણે જો વિશ્વાસ નહીં હોય તો મેળ પડવાનો ક્યારેય નથી, કારણ કે આપણે જોઈએ છીએ, બરાબર છે. આ આ સિટીની અંદર મહારાજ લાલજી મહારાજ ભજન કરતા હતા અને કરફ્યુ પણ સારું હતું, તો એવા એવા પાત્ર મેં જોયા છે મજબૂત વાળા કે કદાપી પણ ડગે નહીં, અને ઈ પોગી જતા હતા ઘરે, એને કાંઈ વાળ વાંકો થતો નહોતો. એને વિશ્વાસ કેટલો હતો વિચાર કરો. અને એની જ વસ્તુ છે આજે, અને એનું જ છે આ બધું, પણ આપણને વિશ્વાસ આવ્યો નહીં અને ભાવ જાગ્યો નહીં, ગુરુ ભાવ ન જાગ્યો, એટલે આપણે મનની અંદર બધું ભટકણા રહે પછી.